સાબરકાંઠાને ભારે વરસાદે ગમરોળી નાખ્યો છે. હિંમતનગરમાં નગરપાલિકાની બેદરકારી સામે આવી. શહેરના પોશ વિસ્તારોમાં ઘરોમાં પાણી ઘૂસ્યા છે, જેમાં અવની પાર્ક સોસાયટીમાં 15થી વધુ કારો પાણીમાં ડૂબી ગઈ. શાસ્ત્રીનગર અને શગુન બંગલોઝમાં ઘરોમાં પાણી ઘૂસ્યા. છાપરિયા ચાર રસ્તા પર દુકાનો પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. દુકાનદારોને લાખોનું નુકસાન પહોંચ્યું છે. શહેરના તમામ નિશાળવાળા વિસ્તારોમાં પાણી ઘૂસી ગયા છે. રાત્રિ સમય દરમિયાન થયો છે ધોધમાર વરસાદ, જેને લઈને સમગ્ર બનાવ બન્યો છે. Story report by Jitendra Solanki, Himmatnagar, Sabarkantha.
નોકરી માટે સુવર્ણ તક. એલઆઈસી સાથે મહિલા વીમા સલાહકાર તરીકે જોડાવાની અમૂલ્ય તક. વીમા સખી મહિલા કરિયર એજન્ટ વિશેષ ભરતી યોજના. સ્ટાઇપેન્ડ 3 વર્ષ માટે. પ્રથમ વર્ષે રૂપિયા 7,000 દર મહિને, બીજા વર્ષે રૂપિયા 6,000 દર મહિને તથા ત્રીજા વર્ષે રૂપિયા 5,000 દર મહિને. આકર્ષક લાભો: Housing loan, group insurance, medical insurance, વિકાસ અધિકારીની ભરતીમાં વિશેષ આરક્ષણ તથા વય મર્યાદામાં પણ છૂટછાટ, ગ્રેજ્યુઇટી તથા અનેક લાભો.